મહત્વના સમાચાર આવી રહ્યા છે. મેઘરજ નગરમાં યોજાયો પર્જન્ય યજ્ઞ. મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહીવત તો વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ખેડૂતોને વાવેતર નષ્ટ જવાની તૈયારી, તો વરસાદની પીવાના પાણી અને ખેતી માટે તાતી જરૂરિયાત. આમ જનતા અને ખેડૂતો વરસાદ માટે ભગવાનને શરણે. તો મેઘરજ નગરમાં યોજાયો પર્જન્ય યજ્ઞ. મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહીવત તો વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ખેડૂતોને વાવેતર નષ્ટ જવાની તૈયારી, તો વરસાદને પીવાના પાણી અને ખેતી માટે તાતી જરૂરિયાત. આમ જનતા અને ખેડૂતો વરસાદ માટે ભગવાનને શરણે.
વરુણદેવને રીઝવવા માટે અને આ આજુબાજુ જે ખેતીનો પાક સુકાઈ રહ્યો છે એના માટે વરુણદેવને રીઝવવા માટે વર્ષોથી જે પરંપરા છે એના માટે એક નવચંડીનું આયોજન કરેલ છે અને સમસ્ત ગામના બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરી અને આ આયોજન કરેલ છે. જે કરી અને વર્ષોની જે પરંપરા છે કે વરુણદેવને રીઝવવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને મેઇન બજારમાં વિષ્ણુ ભગવાનના સાનિધ્યની અંદર વરુણદેવ રીઝી જાય.